કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું મારા યાદવ ડેરી ફાર્મમાં. તો કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં છે? તો વિડીયો આપણે ચાલુ કરી દીધો છે. આજે આપણે દેખાડવાના છીએ દાણનું. જોવાય રહી દાણ કરે વાં છે, દેખાડું. આપણે અટાણ વાહે વાહે કેમેરો લઈને રખડી છીએ. ગાય રહી દાણ ખાલી કરીને જાય છે અહીં કુટી. આવી રીતે મેં તમને કીધું હતું કે ઓલી હેરડી હોય એ કપાય, તો એવી રીતે એ કપાય અને એ પછી અહીંયા આવે, બરાબર ને? અટાણે હે ને એમાં ભરે છે, ભરીને પછી અહીં ખાલી કરીએ. અને હવે મને ખબર પડી કે એ કંપની કઈ હતી. એ કંપની હતી ભગવતી. એ જે કટરની કંપની. કાલના વીડિયો હું કહેતો તો કાલનો વીડિયો ના જોયો હોય તો ફટાફટ જોઈ આવજો. હું કહેતો હતો કે કાલના વીડિયો કંપની મને ભૂલાઈ ગઈ હતી, આજે યાદ આવી, ભગવતી કંપની હતી. કાલના વિડીયોમાં હું કહેતો હતો તો જોઈ આવજો. કાલનો વીડિયો ના જોયો હોય તો હું જોઈ જોઈ આવજો ફટાફટ, બરાબર? અને હજી ઓલો આવ્યો નથી. આ રહ્યું, અહીં કૂટી નાખે છે. મને છે ને એક વાતની બીક છે, કોપીરાઇટ આવી જાય લગભગ. તો કોપીરાઇટ ના આવે ને તો સારું, કેમ કે એ ગીત વગાડે છે એનું મને બીક છે. કોપીરાઇટ આવી ગઈ ને જો તો વહી જઈ રહ્યું. હવે અહીં ખાલી કરી દે. જો હજી કેટલા લોયા નાખ્યા? કેટલા લોયા નાખ્યા? હજી સુધી છ નાખ્યા. કેટલા નાખવાના? સાડા છ નાખવાના હોય, છ નાખ્યા. હજી એક અડધું નાખવા જાય, અડધું ભરવા ગયો. દાણ કરવાનું છે હજી આમાં. હવે પેલા તો હવે આ બધા લોયા કૂટીને હરખા કરે, પછી બધો મસાલો નાખીએ, પછી એને એકવાર ભેળવીએ, એક ઢેગલો કરીને પાછો ઢેગલો કરીએ, બીજી વાર ભેળવીએ, બે વાર ભેળવીએ એટલે એ ડન થઈ જાય. પછી હવાઈ જે આવો ભીનો ખર હોય ને આને ઉપર લોયા માથે હે ને બે ત્રણ વેટકા સાટી દે, પછી દાણ દે. એવી રીતે બને દાણ. હજી હું તમને પ્રોસેસમાં કંઈ આગળ જતો જાય, બધું થઈ જાય ને નાખવા માંડે ને ત્યાં વીડિયો ચાલુ કરજો. મોસમ મિત્ર જોવો તો કેટલો ખરાબ થયો. આમાં કંઈ એડિટિંગ બેડિટિંગ મેં નથી કરી. જોવો પણ આ મોસમ ઓરિજિનલ વાળો મોસમ. મને એમ છે બહુ માથા ભારે વરસાદ આવવાનો. વીડિયો ચાલુ હોય ત્યાં લગનમાં વરસાદ આવી તો હું તમને દેખાડી દઉં, બરાબર?
મોટા મોટે મોટું.
આને કહેવાય કપાહી. અને જો આવી રીતે અહીંયા કપાહી છે, જો ક્વોલિટી ચેક કરે તો અને એક નંબર ક્વોલિટી. હવે જો આ પાસા નાખે છે કપાહિયા, બરાબર? જો તો મિત્રો હમણાં અમારાથી એક કાંડ થઈ ગયો હતો. હું કાંડ થયો હતો? આ કાંડ ખર કપાહિયા વાળો. કપાહિયા પલાય જ નહીં, કપાહિયા કામ ખર, મારું મગજ ક્યાં અહીં જાય છે. ખર પલાય જ નહીં, દાણની બધી તૈયારી કરી લીધી. જો અહીંયા ખર પલાળીને ખર પાથરી દીધો ને માથે આ, અને શું કહેવાય કપાહિયા. જે વસ્તુ બોલવાની હોય ને એ પહેલાં હું એ વસ્તુનું નામ લઈ લઉં, પછી એ વસ્તુ યાદ આવે નહીં. હવે આ છે ભૂસો, આની મકાઈ ભરડો ને, તો આ મકાઈ ભરડો નાખે છે.
મકાઈ.
ઓહો, હવે માથે શું આવે?
હું
હે
હું શું
હું
ઘઉં ભૂહું.
ઘઉંનો ભૂહો. જો હું કહેતો હતો ને મારથી એ વસ્તુ પહેલા બોલાઈ જાય પછી યાદ ના આવે હું હોય. બીજું ના, આ બે તો સેમ ક્વોલિટી લાગે મને, કલર ફેર લાગે,
એક મકાઈનું હોય, એક ઘઉંનું.
બહુ ફેર છે. એટલે લાઇટ ચાલુ કરું ને એટલે કઈ હુજે નહીં, આખું બંધ કરવાનું મન થઈ જાય, કેમ કે લાઇટ ચાલુ આવે આંખમાં જ પડે ડાયરેક્ટ કેમેરાની. અને એટલે લાઇટ ચાલુ ના કરો ને તો કંઈ દેખાય એમ છે નહીં. અને જો હવે આની રીતે આ સ્પીડ કરી, હમણાં હું તમને દેખાડું. જો જનરેટર હજી ચાલુ ના થતું હોય પેલા પેલા એમ છે હજી કે એટલી જ સ્પીડ રહે. ક્યાંક પોપટ થઈ જાય ની પૂછી લેવું સારું. જો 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 આવી રીતે બે રોલ કર કે ત્રણ? બે. એક અહીંયા આવી રીતે થાય, પાછો અહીંથી લે વાં લાગે જરીક અહીંથી સેટું રહેવું સારું પડી જાય. વરસાદ આવ્યો તો મિત્રો માથા ભારે હો. ક્યાં માથા ભારે, કઈ નથી આવ્યો, જરીક આવ્યો હતો. હવે જે આ ભળવાનું ચાલુ છે. આજે આની આગળથી જ બધી ડિટેલ લઈને તમને કહું. આજ સ્પેશિયલ એક જ ડિટેલમાંથી વ્લોગ બને છે. જો આવી રીતે છે કંઈક, આવી રીતે બે રાઉન્ડ મારે હેરખેથી ભયડી ભયડીને બે રાઉન્ડ મારે એટલે કામ પૂરું. હવે આવી રીતે કંઈક બધા હેરખા ઇક્વલ પાર્ટમાં ડિલે કરશે. હવે જો પાછું ચાલુ થશે. હવે આવી રીતે બીજો પાર્ટ ક્લિયર કરશે. તમે ટાઈમ લેપ્સનો તો એન્જોય કર્યો હવે, પણ જીરીક જ ટાઈમ લેપ્સ હતું ત્યાં તો એને ઘણું કરી લીધું હતું. હવે એ પગ ધોવાનું જો પાવડી મારવા જાય છે, જો જાય હાઈન થઈ છે ને એટલે મને એમ છે ક્વોલિટીની દેવાઈ ગઈ છે, જર્જર આવવા માંડ્યા છે. આજ મોડું કરી દીધું કેમ કે અમે કાંડ કર્યો તો બહુ મોટો, અને એક ઉપરથી મોટરના ઉપર મોટરને શું વાંધો આવ્યો હજી એની ગાણી થાય અલગ. અને દીદી આ શું કર્યું? આ કઈ ટેકનોલોજી? આ શું છે? કઈ સમજાતું જ નથી યાર. આ શું છે? હે આ શું હે? આ શું છે? આ
ગાગરી વરસાદ થી હલતો નહીં.
મિત્ર, કુછ ભી આ આવું ચાલતું હોય, પણ આ તો કંઈક નવી ટેકનોલોજી કાઢી. કાયમ કાયમ ટેકનોલોજી જ આવે છે મારા વિડીયોમાં. કારણ પાવડી મારે છે, વિડીયો કેવડો થયો ને એ મને નથી ખબર કે આજ વિડીયોની ક્લિપ અટાણે એક પોઈન્ટ આઠ આઠ પૂગી ગઈ, બરોબર. અને હાથ દુખી રહ્યો છે કેમેરો પકડી પકડીને. વજન વધુ તો ના હોય પણ મને હાથ દુખી રહ્યો. અને અહીંયા જે આપણે જમાવટ છે ને, પંખો હાલે ને હેઠે કેન્યા પડ્યા. કેટલા કેન્યા ભરાય? એક આ કેની ભરાય, એક આ કેની ભરાય, આની માથે ડોલ મિલી. આનું શું કારણ છે એ મને નથી સમજાતું. અને આ એક આ કેન જોઈ લ્યો, સાઈડથી એવડા મોટા હોય, એવડા કેન ભરાય, બરોબર. ક્યાં ભાગ્ય એ રહ્યો ઉમણો બે છે. જો મારા પપ્પાને બે સેમ ટુ સેમ લાગે, કેમ કે બેના લુગડા સેમ ટુ સેમ છે. એ અટાણ પાવડી મારે હે, પાવડી મારીને પગ ધો હે ના અટાણ હાઈ નાવા જાય. અરે મને તો નાવામાં અટાણ નાવામાં હું નાતો જ નથી. અઠવાડિયામાં એકવાર નાતો હોય. આજ નાવાનું હતું પણ આજનું મન મન કેન્સલ કરીને કાલનું કર્યું. કઈ કંઈક બાનું કાઢવું છે અને કાલ તો નાવા જવું જ પડશે. તમે કહેતા હો કે તું ના એક ને એક લુગડા પહેર્યા, મને નાવું મોકલે જ નહીં મિત્રો. એ બીજી વાત નહીં કે નાવામાં કંઈક આરા આરા થાય એકચ્યુઅલીમાં, બી એકચ્યુઅલીમાં શું ઇક્વલમાં વાત કરું તો આરા થાય, બીજો કોઈ વાંધો મને નાવામાં આવતો નથી, બરાબર. અને હવે આજ તો આપણે કંઈ બીજું કંઈ ના કે ખાલી આજ દાણ ઉપર જ આપણો કોન્ટેન્ટ હતો. તો હવે પણ મને તો આ ના સમજાણું. તો હવે મળીએ તમને આગલી વિડીયોમાં. અને વિડીયો પસંદ આવ્યો હોય તો like, share, subscribe and bell notification on કરી દેજો. અને હા, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ આગલી વિડીયોમાં. જય દ્વારકાધીશ.